જોઈ લો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને જોઈ લો ખાલી અમારો રસ્તો, રસ્તામાં ખાલી જો જોઈ લો ખાલી રસ્તામાં તો આખું તળાવ ભર્યું, એટલું તો ખાલી પાણી જ ભર્યું. અને જોઈ લે આ બાજુ પણ એટલું જ છે. અમે પણ આર્યા જોઈ લો, ખાલી અમારા રસ્તામાં ખેતરમાં જવાનો રસ્તો ખાલી નકરું પાણી જ ભરાઈ રહેશે. જોઈ લો તો વાત થઈ, જોઈ લો ખાલી મિત્રો, કાલ રાતથી મેં ચાલુ જ છે. જોઈ લો ખાલી જેટલું પાણી ભરવાનું છે, કોઈ સાધન તો કોઈ નીકળી જ ના કહેવામાં થઈને તો. હવે પેલા ભાગમાંથી બતાવીએ. જોઈ લો કેવું દેખાય, આટલું પાણી આટલું દેખાય છે આમાં. જોઈ લે મિત્રો, આપણે અમે હેડ્યા છીએ ખેતરમાં ઘેરથી, મેં રહી ગયો એટલે હેડ્યા છીએ. આ બાજુથી પણ દેખાય પાણી, આખો રસ્તો ભરાઈ ગયો છે. આ દેખાય, જોઈ લે, જોઈ લે પાણી કેટલું ન્યા જઈને થઈ ગયા બસ. જોઈ લે પાણી આવે પાછું, જો હજી તો આ બાજુથી પાણી આવે છે, આ બાજુ જાય છે. જોઈ લે, બસ અત્યારે સરી દઈએ આપણે. જોઈ લે પાણી આવે છે, આપણે પાણી મેં દેખીએ મોય. જોઈ લે, હવે આવતું ના ખાઈ જાય યાર ઉધેર. જો પાણી હજી સાઈડ આવે છે. જોઈ લે પાણી આ બાજુથી આવે છે, આ બાજુ જાય. પગ લપસે જાય છે મિત્રો.
જોઈ લો, અમારા રસ્તાની હાલત થઈ, જોઈ લે ખાલી. અહીં તો પાણી હેડી આવે. પછી અત્યારે જતા રહીએ, નહીં હેડાય એવું મય તો. આ બાજુ એને હેડાય પાણી છે. અહીંથી જ જવું પડશે આપણે. એટલે કે આપણા બ્લોગમાં બની રહો. રાગ રાગ નીકળી જઈએ. હમા કાકો આવું બારો ઉપર. જોઈ લો, હજુ સુધી પાણી પૂરું જ નહીં થઈ રહેતું, હેડ્યું આવે થોડું થોડું. જોઈ લો, હજી આવે થોડું થોડું હેડ્યું આવે પાણી. આટલું ઓછું થઈ ગયું પાણી. જો ખાલી કેટલું બધી હેડેલું જ જો. મારા રસ્તાની હાલત થઈ ગઈ. જોઈ કેટલું પાણી જાય. આગળ પણ બતાવીએ, આપણા બ્લોગમાં બને રહો. કાલનો મેં ચાલુ ને ચાલુ જ છે.
જોઈ લો મિત્રો, એટલું બધું પાણી હેડ્યું આ બાજુ દેખાય. હજી આવો જો થોડું થોડું. આપણે ખેતર બાજુ વળી જાય છીએ અમે. જોઈ લો મિત્રો, આપણે ખેતર બાજુ પાણી ભરેલું છે. જોઈ લો કેટલું પાણી ભરવાનું છે. જોઈ લે કેટલું પાણી ભરવાનું છે. ખેતર આખું ભરાઈ ગયું જો પાણીનું તો. જોઈ લ્યો, દેડકો બોલું છું આમાં. ખેતર તો ભરાઈ રહ્યું આખું. હમ હા હે, આપણે આયા છે ભાઈને ઉપરાવા માટે. પેલા ખેતરમાં પાણી ભરાઈ રહ્યું.
તો આપણે આવી ગયા છીએ અમે ખેતરમાં. તો જય માતાજી મિત્રો, આપણી ચેનલ પર જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.